દીક્ષક શ્રી નર્મદા એટલે કે એસપી સાહેબને આપણે જે રજૂઆત કરવા માટે આવ્યા હતા આપણી માંગ હતી કે નર્મદા જિલ્લામાં જે મજૂર માટે જાય છે મજૂરી માટે જતો હોય પોતાનું ઘર બાર ચલાવવા કોઈ કોલેજમાં જતા હોય કોઈ વળી જાનમાં જતા હોય લગ્નમાં ચાંદો કરવા જતા હોય કોઈ ખેડૂત પાણી વાળવા જતો હોય તો આ નર્મદા જિલ્લો ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને નર્મદા પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે આપણે કે કોઈ પીધેલો હોય હેલ્મેટ નહીં પહેરે એને દંડ આપો અમને કોઈ વાંધો નથી પણ બિચારો મજૂરીએ જતો હોય એ સાંજે પાંચસો રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય એને બી ઉભા રહીને દંડ ફટકારવામાં આવે દંડના મહિને મંથલી અમે રિપોર્ટ જોઈએ તો કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે તો નર્મદામાં તો કેવી એટલી રોજગારી છે કે કેવા એટલા માલદાર છે તો આટલો બધો દંડ ઉઘરાવવામાં આવે અને નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવે છે વીઆઈપી લોકો કેવડી આવે છે એને કોઈ પૂછતું નથી પણ દે મોગરા ખાતે દર્શનાર્થે આવે એની ઈકો બી મૂકી દેવામાં આવે ફેમિલી હોય એને બી જેલમાં નાખવામાં આવે બોરવિલ વ્હીલ બી મૂકી દેવામાં આવે તો આ ક્યાંનો ન્યાય છે એટલે આપણે આજે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે આ પોલીસની હેરાનગતિ અટકાવવામાં આવે અને આ રેગ્યુલર દંડ તો આટલો થાય જ છે પણ કેટલી પોલીસ તોડબાજી પણ ઘણી કરે છે તો અમને કોઈ ચેકપોસ્ટ ગામમાં જોઈતા નથી તમે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો બોડી કેમેરા હાથે ચેક કરો અમને કોઈ વાંધો નથી એક રજૂઆત હતી બીજી રજૂઆત કે ઉમરવા ગામે જે એસબી કન્સ્ટ્રક્શનના નામે જે કોન્ટ્રાક્ટ આવ્યા છે ભાવનગર રાજકોટ બાજુથી એણે ઉમરવા ગામના લોકો રજૂઆત લઈને આવ્યા છે તો ગામમાં કોઈને પૂછ્યા વગર રોયલ્ટી વગર પૈસા એક લાગે છે કોઈ પણ રેતી કંકર નીકળે એની રોયલ્ટી ગામ પંચાયતને જમા કરવી પડે સરકારને જમા કરવી પડે એટલી બધી મંટોળું તો ખોદી નાખ્યું એના પ્રોજેક્ટમાં નાખ્યું અઢાર કરોડનું મંટોળું ખોદી નાખ્યું અને જે વાત કરે છે કે અમે નિગમની ભાઈ નિગમનું ના ચાલે આ પૈસા એક અનુસૂચિ પાંચ વિસ્તાર છે ત્યારે ગામ લોકોએ ચાર ટ્રકોને એક પોકલેન પોલીસને હોપી અને પોલીસે રાતે રાતે એને છોડી દીધા તો કહેવાનો મતલબ બધી પોલીસ આવું નથી કરતી 80% પોલીસ નિષ્ઠાવાન છે પોતાની જવાબદારી ઈમાનદારી સાથે નોકરી કરે છે પણ 20% લોકો એવા છે જે બુટલેગરો સાથે સાંઠગાંઠ રાખે જમીન માફિયા સાથે સાંઠગાંઠ રાખે રેતી માફિયા સાથે સાંઠગાંઠ રાખે અને રાતોરાત લાખો પતિ અને સંપત્તિ વસાવવામાં પડ્યા છે જો નર્મદા પોલીસને કંટ્રોલમાં નહીં લેવામાં આવે અમારા નાના નાના લોકોને દેવમોગરા આવતા લોકોને જો હેરાન કરવામાં આવશે તો દિન દસ પછી કેવડિયા કાં તો દેમ મોગરા ખાતે મોટું આંદોલન કરીશું અને તે દિવસે હજારોની સંખ્યામાં આપણે ભેગા થઈશું તૈયાર છો ને બધા તે દિવસે કેવડિયા આંદોલન થશે બહુ મોટું અને એ દિવસે આજે તો આપણે ડેડીયાપાડા શાકભાના આજુબાજુના તાલુકામાંથી જ છે એ દિવસે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ લોકોને બોલાવીશું કેમ કે આસ્થાની દેવીને ત્યાં મહારાષ્ટ્રના લોકો પણ આવે છે અને મધ્યપ્રદેશના લોકો પણ આવે છે એમને પણ ખૂબ હેરાન પરેશાન છે ત્યારે કુર દેવી યા મોગીને બચાવવા માટે આવનારા દિવસોમાં આનાથી પણ મોટું આંદોલન કરવું પડે છે કરીશું જ્યાં પણ લોકો છે અમે પૂછીએ ભાઈ કેમ રોકો છો તો જવાબدارો કે પીએસઆઈ કહે કે ઉપરથી સરકારનો આદેશ છે તો ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માંગીએ છીએ શું તમારી સરકારમાં પૈસા નથી તો તમારા તાઇફાઓ કરવા માટે લોકો પર દંડ ઉઘરાવો પોલીસને સૂચના આપો ટાર્ગેટ આપો એટલે આ ભારતીય જનતા પાર્ટીને પણ આપણે ઈટનો જવાબ પથ્થરથી આપવો પડશે એમના તાઇફાઓ કરવા માટે સામાન્ય લોકો પર દંડ ઉઘરાય તો કઈ રીતના ચાલશે કોરોનામાં બે વર્ષ આપણે હેરાન થયા અને હમણાં પાસે આટલી બધી હેરાનગતિ એટલે દિન દસમાં જો આ ચેકપોસ્ટો પર થતી હેરાનગતિ બંધ નહીં થાય તો કેવડિયા અથવા તો દેવ મોગરા બે જગ્યા પર આહવાન થશે અને આહવાન કરીને લોકો ભેગા કરીશું અમારા કાર્યક્રમ આજે તમે જોયું આપણો કાર્યક્રમ હોય ત્યારે એ લોકો આપણને કે પરમિશન જોઈએ અલાભાઈ ભાઈ રજૂઆતમાં અમારે શું પરમિશનની જરૂર છે અમારા અધિકાર છે બીજાના અહીંયા વરઘોડો નીકળે ત્યારે પોલીસ બંદોબસ્ત આપે અને આપણે આવવાનો હોય ત્યારે દસ નાકા પાડે અને ત્યાં આપણે જીબાજોળી કરીને અહીંયા આવવાનું એટલે કેવડિયામાં પણ પ્રોગ્રામો કરવાના થશે ગુજરાત મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના લોકોને આહવાન કરીશું અગર આ લોકો પરમિશન આપે કે નહીં આપે અગર નહીં આપશે તો બી કાર્યક્રમ થશે જો આમાંથી લોકોને છુટકારો નહીં આપે એસબી કન્સ્ટ્રક્શન પર કાયદેસરની કાર્યવાહી નહીં થાય કેવડિયાના જે રોજગારો છે એના પર ન્યાય નહીં થાય તો આવનારા દિવસો માટે આંદોલન માટે આપણે તૈયાર રહેવું પડશે તૈયાર છો ને બધા

ક્યારે પણ આપણે આ સરકાર ને કેટલી વાર રજૂઆત કરી છે પણ નથી આપતા પાણી આપવા જો સરકાર સંમત ન થાય તે દિવસે રોકવાની ફરજ તો આપણે જવું પડશે તૈયાર આજે તમારા વતી અમે રજૂઆત કરી છે તમે બધા આવ્યા સહકારમાં બધાનો ખૂબ ખૂબ આભાર આવનારા દિવસોમાં જ્યાં પણ કોઈ સાથે અન્યાય થાય અત્યાચાર થાય આવા બારના કોન્ટ્રાક્ટો આવીને બેફામ માટી ખોદી ખાય રેતી લઈ જાય એમની સામે પણ ઉતરવું પડશે તો આપણે તૈયાર છો બધા ઉતરવું પડશે તો આજે બધા જ આવ્યા છો બધા આગેવાનો વડીલો માતાબેનો જે પણ અહીં આવ્યા છો બધાનો આભાર માનું છું પ્રેસ મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું અને જે પણ પોલીસ વ્યવસ્થામાં હતી એમનો પણ આભાર માનું છું અને દસ દિવસની રાહ જોઈએ આપણે સુધારો નહીં આવે તો આપણે મોટા આંદોલન માટે બધા તૈયાર રહેજો ધન્યવાદ